Hello friends, welcome back to Jinal's Kitchen Corner. જય સ્વામિનારાયણ બધાને. તો આજે આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલના કુલચા એકદમ સોફ્ટ એવા ઘરે બનાવવાના છીએ, એ પણ કોઈપણ જાતના યીસ્ટના યુઝ વગર. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સૌપ્રથમ મેં અહીંયા એક વાટકો જેટલો મેંદો લીધેલો છે અને દોઢ વાટકા જેટલો ઘઉંનો લોટ, રોટલીનો જે આપણે યુઝ કરતા હોય એ લીધેલો છે. તમે આ કુલચા ખાલી ઘઉંના લોટના અથવા તો ખાલી મેંદાના લોટના પણ બનાવી શકો છો. મેં અહીંયા બંને મિક્સ કરીને લીધેલો છે. ત્યારબાદ તેમાં આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. એક ચમચી ખાંડ એડ કરી દેવાની છે. ત્યારબાદ એક ચમચી જેટલો ઈનો એડ કરી દીધો છે મેં. ઈનોથી બહુ જ સરસ એવા એકદમ સોફ્ટ બનશે આપણા જે કુલચા છે એ ઈસ્ટના યુઝ વગર. જો તમારી પાસે ઈનો ન હોય તો તમે જે ખાવાના સોડા આવે છે એ એક ચમચી યુઝ કરી શકો છો, એનાથી પણ બહુ સારું એવું રિઝલ્ટ મળે છે. ત્યારબાદ 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને 1 કપ જેટલું દહીં એડ કરવાનું છે. ત્યારબાદ મારી પાસે અહીંયા બ્રેડ પડેલી હતી ઘરે એટલે હું યુઝ કરું છું. જો તમારી પાસે ના હોય તો તમે આ સ્ટેપ સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા 3 બ્રેડ સ્લાઇસને લીધેલી છે, એને હું આવી રીતે મિક્સરમાં ક્રશ કરી લઈશ. ત્યારબાદ એમાં થોડું પાણી નાખીને એને એક પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. એને આપણે આ લોટ જે આપણો છે એમાં એડ કરી દેવાનું છે. બ્રેડમાં યીસ્ટ હોય જ છે એટલે આપણે અલગથી યીસ્ટ નાખવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. તો જો તમારી પાસે બ્રેડ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરીને એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે અને આપણે લોટને બહુ મસળવાનો નથી, એકદમ હલકા હાથે જ લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર એકદમ જાળીદાર જેવું દેખાય છે. ત્યારબાદ તેને આપણે 10થી 15 મિનિટનો રેસ્ટ આપવાનો છે. ઉપર થોડું તેલ લગાવીને ઢાંકીને મૂકી દેવાનો છે 10 મિનિટ અથવા તો 15 મિનિટ માટે. ત્યારબાદ આપણે પ્લેટફોર્મ પર થોડું તેલ લગાવી લેવાનું છે અને જે આપણો લોટ રેસ્ટ થઈ ગયો છે એને હવે આવી રીતે સ્ટ્રેચ કરી લેવાનો છે. આનાથી બહુ સારું એવું રિઝલ્ટ મળે છે, તો આ સ્ટેપ જરૂરથી કરવું. આવી રીતે કરવાથી આપણા લોટમાં એક સ્ટ્રેચીનેસ આવી જશે અને આપણા જે કુલચા છે એ એકદમ સોફ્ટ એવા બનશે. તો 4થી 5 વાર આવી રીતે કરીને રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં જે રીતે જે શેફ કરતા હોય છે એવી રીતે આવી રીતે પટકી લેવાનો છે લોટને. આ કરવામાં ખૂબ જ મજા પણ આવે છે, તો તમે આવી રીતે જરૂરથી કરી શકો છો. ત્યારબાદ તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવો લોટ આપણો બની ગયો છે અને એક સ્ટ્રેચીનેસ અંદર આવી ગઈ છે. તો બસ એને આવી રીતે સેટ કરીને નાના નાના પોર્શન એના હાથમાં લઈને આવી રીતે હું જે રીતે કરું છું એવી રીતે ફોલ્ડ કરતું જવાનું છે અને એક ગુંડલું તૈયાર કરી લેવાનું છે એનું. આ ગુંડલાની સાઇઝ આપણે રોટલી કરતાં થોડી મોટી રાખવાની છે, કારણ કે જે આપણા કુલચા છે એ થોડા થિકનેસવાળા હોય છે. તો બસ આવી રીતે જ અંદરની તરફ ફોલ્ડ કરતું જવાનું છે અને હળવા હાથે એક બોલ્સ તૈયાર કરી લેવાનો છે અને એને બધા જ બોલ્સ આપણે તૈયાર કરીને આવી રીતે પ્લેટમાં મૂકતા જઈશું. આટલા લોટમાંથી મારે અહીંયા 14થી 15 જેટલા કુલચા બનીને તૈયાર થઈ ગયા હતા.
તો આપણા બધા જ એક સરખા એવા ગુંડલા બનીને તૈયાર છે. ત્યારબાદ તેને હવે આપણે વણી લઈએ. તો પાટલી ઉપર થોડું તેલ લગાવી લેવાનું છે. ત્યારબાદ આવી રીતે હળવા હાથે તમે રાઉન્ડ શેપ આપવો હોય તો રાઉન્ડ અને લંબગોળ શેપ આપવો હોય તો એ પ્રકારે ઓવલ શેપના પણ બનાવી શકો છો. ત્યારબાદ ઉપરથી થોડા કાળા તલ અને કોથમીર એડ કરીને થોડો જરૂર પડે તો તમે લોટ પણ આવી રીતે છાંટી શકો છો અને વણી લેવાના છે એને. અને થિકનેસ તમે જોઈ શકો છો, અહીંયા મારી થિકનેસ થોડી વધારે જ રાખવાની છે, જેથી એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે આપણા જે કુલચા છે એ. તો બસ હવે એને આપણે શેકી લઈશું. એના માટે મેં અહીંયા તવો ગરમ થવા મૂકી દીધો હતો. નોનસ્ટિક પેન તમારી પાસે હોય તો તમે એ લઈ શકો છો, કડાઈ જેવું હોય તો તમે એ પણ લઈ શકો છો. ત્યારબાદ થોડું એવું પાણી હાથમાં લઈને આવી રીતે આજુબાજુમાં છાંટી દેવાનું છે અને ઉપરથી એક ઢાંકણ બંધ કરી દેવાનું છે, જેથી કરીને અંદર જે સ્ટીમ હશે એનાથી જ આપણું કુલચું તૈયાર થઈ જશે. અને મીડિયમ ફ્લેમ પર તમારે 3થી 4 મિનિટ માટે એને કૂક થવા દેવાનું છે. ત્યારબાદ આવી રીતે સાઈડ પલટી દેવાની છે અને ઉપરથી થોડું ઘી અથવા તો બટર, તેલ કંઈ પણ યુઝ કરીને તમે આને શેકી શકો છો. બસ આવી રીતે જ સાઈડ ચેન્જ કરી કરીને તમારે એને શેકી લેવાનું છે. ઉપરથી મેં થોડો ચાટ મસાલો છાંટ્યો છે, એનાથી પણ બહુ જ સરસ લાગે છે. તો બસ આવી રીતે જ આપણા કુલચા બનીને તૈયાર થઈ જાય છે. ત્યારબાદ અહીંયા મેં થોડા કુલચા પહેલાં જ શેકીને રાખી લીધા હતા, એ પણ આવી રીતે કાચા પાકા શેકી લેવાના છે આપણે તેલ નાખ્યા વગર. જો તમારે કોઈ મહેમાન કે એવું હોય તો તમે આગલા દિવસે જ આ સ્ટેપ કરીને રાખી શકો છો, એટલે જ્યારે બીજા દિવસે મહેમાન કે એવું કોઈ આવવાનું હોય ત્યારે તમે ડાયરેક્ટ ઘી કે તેલમાં શેકીને એને સર્વ કરી શકો ગરમ ગરમ. તો તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ એવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે શેકી લઈશું બીજી વાર. તો એના માટે આપણે કુલચાને પેનમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ ઉપરથી થોડું તેલ લગાવી લીધું છે અને કોથમીર અને ચાટ મસાલો એડ કરી દીધો છે. ત્યારબાદ થોડા તલ એડ કરી દીધા છે અને આવી રીતે સાઈડ ચેન્જ કરીને તમે ગરમ ગરમ એને સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા ફૂલે છે આપણા કુલચા. એકદમ રેસ્ટોરન્ટમાં જે ફૂલેલા ફૂલેલા કુલચા બનીને તૈયાર થાય છે એ જ રીતે આપણા ઘરે બનીને તૈયાર થઈ જાય છે, એ પણ કોઈપણ જાતના ફર્મેન્ટેશન કે યીસ્ટના યુઝ વગર. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા ફૂલે છે આપણા જે કુલચા છે. અને ના ફૂલે તો પણ ચાલે, કારણ કે સોફ્ટ તો પણ બનવાના જ છે, કારણ કે એમાં ઈનો એડ થયેલો છે એટલે. તો બસ જો તમે એકવાર આવી રીતે ઘરે કુલચા બનાવતા શીખી જશો તો તમારે કોઈ પણ વસ્તુ જોડે આને સર્વ કરવા હશે તો પણ ચાલશે. તો જો તમે એકવાર ઘરે આ કુલચા બનાવતા થઈ જશો તો તમારે બહારથી બ્રેડ કે પાવની પણ જરૂર નહીં પડે અને તમે આને પાઉંભાજી જોડે અથવા તો મટર કુલચા કે પંજાબી શાક કંઈ પણ વસ્તુ જોડે સર્વ કરી શકો છો. Thank you for watching.